નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલી મલ્હાર ગ્રીન સિટી સોસાયટીના રહીશો અને આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા બિલ્ડર સામે છેતરપિંડીના આક્ષેપ સાથે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રહીશોના જણાવ્યા અનુસાર સોસાયટીનું બાંધકામ લગભગ બાર વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું. મકાન વેચાણ સમયે બિલ્ડર હિતેશ સુતરિયાએ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની ખાતરી આપી હતી, પરંતુ આજ દિન સુધી આપેલા વાયદા પૂરા કરવામાં આવ્યા નથી. બિલ્ડર હિતેશ સુતરિયા સોસાયટીના પ્રમુખ તરીકે પણ કાર્યરત છે. રહીશોએ આક્ષેપ કર્યો હતો કે તેઓ જાળવણી ફી નિયમિત રીતે ચૂકવતા હોવા છતાં સોસાયટીમાં મેન્ટેનન્સનું કામ થતું નથી. સોસાયટીમાં fire safety system, C C T V camera સહિતની મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ નથી. સાથે જ મેન્ટેનન્સના રૂપિયા બિલ્ડર પોતાના અંગત ખાતામાં જમા કરી નાણાકીય છેતરપિંડી આચરવામાં આવી હોવાનું પણ રહેવાસીઓએ જણાવ્યું હતું. જેથી આજરોજ આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલની આગેવાનીમાં આ મુદ્દે તાત્કાલિક કાર્યવાહી કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. તેઓએ ચેતવણી આપી છે કે જો તેમની માંગણીઓને યોગ્ય ન્યાય ન મળે તો આવનારા દિવસોમાં પોલીસ ફરિયાદ નોંધાવવાની સાથે આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે.
આજે ભરૂચ કલેક્ટર કચેરીએ મલ્હાર ગ્રીન સિટી જે હિતેશભાઈ સુતરિયા નામના જે બિલ્ડર છે, એમને બાર વર્ષથી જે સોસાયટીના મેમ્બરો સાથે જે છેતરપિંડી કરી છે, વારંવાર રજૂઆતો કરી હોવા છતાં પણ આ સરકારી તંત્ર હજી સુધી કામે લાગ્યું નથી. એટલે એની આ છેલ્લી રજૂઆત છે અહીંયા. આગામી દિવસોમાં આ હિતેશભાઈ સુતરિયા જે મલ્હાર ગ્રુપના જે બિલ્ડર છે, એમની જેટલી પણ સાઈડો ચાલે છે એ તમામ સાઈડો ઉપર પણ એ કાયદેસર કાયદાકીય કઈ જગ્યાએ પ્રક્રિયાની અંદર કાયદાકીય કામ કરે છે કે નથી કરતા, એની પણ તપાસ અમે એક સમાજ સેવા તરીકે એની ઉપર પણ કરીશું. જો આ લોકોની માંગો પૂરી ન થઈ તો આગામી દિવસોની અંદર એમના વિરુદ્ધમાં જે કંઈ પણ કોર્ટ રાહે કાર્યવાહી કરવાની થશે તો એમાં પણ અમે સોસાયટીના રહીશો સાથે છે. અને આજે આની અંદર તમામ પક્ષોએ સાથે મળીને આમની જે સોસાયટીની જે પણ તકલીફ છે એ તકલીફો દૂર કરવી જોઈએ. પરમ દિવસે સોસાયટીમાં જાતે જઈને જોયું છે, ત્યાંની જે કંઈ પણ સુવિધાઓ છે એ સુવિધાઓ હજી સુધી એ લોકોએ પૂરી નથી પાડી. અગાઉ પણ આ બિલ્ડરના વિરુદ્ધની અંદર જે કંઈ પણ ગેરકાયદેસર એને બાંધકામ કર્યા છે, જે કંઈ બંગલા બનાવ્યા છે, એના વિરુદ્ધમાં પણ એના ઉપર કાર્યવાહી કરાઈ હતી, પરંતુ હજી સુધી એ બંગલાઓ પણ એને એ જ હાલતમાં છે. હજી પણ સુધી એ બિલ્ડર કોના રહેમ નજર હેઠળ આટલી બધી બેરહેમી આ રહીશો સાથે કરી રહ્યા છે, એ ખરેખર એક ચિંતાનો વિષય છે. આજે આ મલ્હાર ગ્રુપની અંદર જે જૂની સ્કીમ છે, બાર વર્ષ જૂની સ્કીમ છે, એમાં જો આવું થતું હોય તો આગામી જેટલી પણ એની મલ્હાર ગ્રુપની જે સ્કીમો ચાલે છે એમાં પણ ભરૂચના નાગરિકોએ તપાસ કરવીને પછી જ એની અંદર મકાન લેવા જોઈએ, એવી અમારી રજૂઆત આજે આ કલેક્ટરશ્રીને આજે કરવા આવી રહ્યા છે.
અમે સૌ રહીશો આજે કલેક્ટર કચેરીમાં અમારી જે રજૂઆત છે એને ધ્યાનમાં રાખીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
આજે અમે મીડિયા સમક્ષ અમારી વેદના વ્યક્ત કરવા માટે આવ્યા છે કે મલ્હાર ગ્રીન સિટી અને એના રહીશો છેલ્લા બાર વર્ષથી આ સોસાયટી હેન્ડ ઓવર કરવા માટે બિલ્ડર અને આજે પણ જે પ્રમુખ છે હિતેશભાઈ સુતરિયા, એમણે છેલ્લા એક વર્ષથી વિનંતી કરીએ છીએ, લેખિત રજૂઆતો કરી છે, એમને મુલાકાત કરી છે, છતાં પણ અમારા કોઈ પ્રશ્નો એમણે કાને ધર્યા નથી અને એનો સંતોષકારક જવાબ આપ્યો નથી. આ સોસાયટી લગભગ સાડા સાત કરોડ રૂપિયા જે મેન્ટેનન્સ પેટે અમે એમને આપ્યા છે, જે પ્રિન્સિપલ અમાઉન્ટ છે, એ એનું વ્યાજ તો અલગથી થાય છે, એનો કોઈ હિસાબ અમને આપ્યો નથી. એના ઓડિટમાં અમને છેડા કર્યા છે અને એકસો ચોત્રીસ જ માત્ર સભાસદ બનાવ્યા છે, એ સિવાયના કોઈ પણ મકાન માલિકને સભાસદ બનાવ્યા નથી. અને એ પૈસા ઉઘરાવીને એમણે નિધિ એન્ટરપ્રાઇઝમાં વ્યક્તિગત રીતે રોકેલા છે, વાપર્યા છે અને આ નાણાંની ઉચાપત કરી છે, છેતરપિંડી કરી છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ જે તે કચેરીમાં, રેરામાં, રજિસ્ટ્રાર કચેરીમાં પણ તેઓએ એમની વગથી, પૈસાની તાકાતથી અમારા અવાજને દબાવ્યો છે, અમને રખડતા કરી દીધા છે. અને આ સોસાયટીના આજે પણ જે પ્રશ્નો વર્ષોથી હતા, રસ્તાના, રોડના, મેન્ટેનન્સના, લાઇટના, સાથે સાથે ગટરના અને છેલ્લે સીસીટીવી અને ફાયર સેફ્ટીની સુવિધા આજે પણ ઉપલબ્ધ નથી. ગેરકાયદેસર બાંધકામ કરેલું છે, એની રજૂઆત પણ અમે વારંવાર કરી છે, છતાં આ બિલ્ડર હિતેશભાઈ સુતરિયા અમને સાંભળતા નથી અને અમને જવાબ આપતા નથી. તો છેલ્લે અમે કલેક્ટર કચેરીએ આજે અમારો અવાજ રજૂ કરવા, અમારી બુલંદ અવાજ રજૂ કરવા આવ્યા છે. ન્યાયતંત્રને અમારી વિનંતી છે કે બાર વર્ષથી અમે રખડતા રહ્યા છે, તો હવે અમારે ન્યાય ક્યાં માંગવો? મહેરબાની કરીને અમારા જવાબને આજે સાંભળો, અમને ન્યાય આપો. આજે અમારી સોસાયટીના બધા જ પ્રશ્નો ત્યાંના ત્યાં છે. આજે છેલ્લી કક્ષાએ રજૂઆત કરવા આવ્યા છે, તમે અમને ન્યાય આપજો, અન્યથા આના કરતા પણ વિશેષ આંદોલન કરીને, ઉપવાસ કરીને અમે અહીંયા બેસવાની આજે નેમ લઈએ છીએ. વંદે માતરમ, ભારત માતા કી જય.
આટલી મોટી કરોડોની છેતરપિંડી, કરોડોની કરોડોની છેતરપિંડીનો તમે આક્ષેપ કરો તો પોલીસ ફરિયાદ કેમ નથી કરી?
ભારત માતા કી જય, ભારત માતા કી જય.
અમે રજિસ્ટ્રાર કચેરીમાં રજૂઆત કરેલી છે, અરજીઓ કરેલી છે અને એના માટે પણ તૈયારી કરેલી છે. અમે વિચારતા હતા કે ભાઈ, જ્યાં સુધી સમાધાનથી રસ્તો થાય ત્યાં સુધી આપણે કાયદેસર કાર્યવાહી નથી કરવી. જો આજે પણ આ રસ્તો ન થાય તો એના માટે વિકલ્પ ખુલ્લો રાખેલો છે.
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.